દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. સિંગ ઓગણચાલીસ નંબર, નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ નવસો એંસી રૂપિયા. સિંગ બત્રીસ નંબર, ઊંચો ભાવ નીચો ભાવ નવસો સત્તર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર નેવાસી રૂપિયા. સિંગ જી વીસ, નીચો ભાવ નવસો સત્તાવન રૂપિયા, ઊંચો ભાવ એક હજાર સેતાલીસ રૂપિયા. જુવાર નીચો ભાવ ત્રણસો સોતેર રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકતાલીસ રૂપિયા. બાજરી નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ છસો ઓગણચાલીસ રૂપિયા. ઘઉં ટોકરા નીચો ભાવ ચારસો ચોપન રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. મકાઈ નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા. મગ નીચો ભાવ અગિયારસો દસ રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો રૂપિયા. મેથી નીચો ભાવ છસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ આઠસો પચીસ રૂપિયા. રાઈ નીચો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા. ચણા નીચો ભાવ છસો પચીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર નેવું રૂપિયા. તલ સફેદ નીચો ભાવ નવસો એંસી રૂપિયા, ઊંચો ભાવ બાવીસો બાવીસ રૂપિયા. તુવેર નીચો ભાવ અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો સાઠ રૂપિયા. જીરું નીચો ભાવ સત્યાવીસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો ને સત્યાવીસ રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ આડત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બસો ચાલીસ રૂપિયા. નારિયેલ નીચો ભાવ નવસો અઢાર રૂપિયા, ઊંચો ભાવ ત્રેવીસો ત્રેસઠ રૂપિયા. તો આ હતા આજના મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, તમને બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. દરરોજ આવી જ રીતે બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.